હતું.
રેડી ને?
એ એ થોડા નીચે રખો માઇક, ઇતના ઉપર મત રખો.
રેડી ને ભાઈ બધા?
હા
આપનું નામ અને પરિચય આપશો.
જયદીપસિંહ વાઘેલા.
જયદીપસિંહજી, જે અ, અ, અરજી કિંજલ દવે દ્વારા કરવામાં આવી હતી ગુજરાત હાઈકોર્ટમાં, અ, શું આજે કોર્ટે ઓર્ડર કર્યો છે અને કયા કયા ઓબ્ઝર્વેશન્સ કોર્ટના રહ્યા છે?
નામદાર નીચેની કોર્ટે જે એક્સ પાર્ટી હુકમ કરવામાં આવ્યો તો વિધાઉટ રીઝનિંગ, રેકોર્ડ રીઝન કર્યા વગર એક્સ પાર્ટી હુકમ જે કર્યો એ હુકમ અમે ચેલેન્જ કર્યો હતો હાઈકોર્ટમાં. નામદાર હાઈકોર્ટે અત્યારે અપીલ અલાઉ કરી નીચેનો હુકમ રદબાતલ ઠેરવ્યો છે અને હાલ પૂરતો કિંજલ દવેને રાહત મળેલ છે.
શું રજૂઆત કોર્ટમાં કરવામાં આવી હતી? શું ક્ષતિ છે તે બાબતે કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું હતું એક્સ પાર્ટે સ્ટે ઓર્ડર?
અપીલમાં અમારું ગ્રાઉન્ડ એવું હતું કે જે સિવિલ પ્રોસિજર કોડની જે કલમ order thirty nine rule three મુજબનું જે પ્રોવિઝન હોય એનું કોમ્પ્લાયન્સ કરવું પડે, એ કોમ્પ્લાયન્સ કરવામાં નહોતું આવ્યું અને કોઈ રીઝન રેકોર્ડ કરવામાં નહોતા આવે, એટલા માટે એ ઓર્ડર રદબાતલ ઠેરવ્યો છે હાઈકોર્ટે.
ગુજરાત હાઈકોર્ટે શું અવલોકન કર્યું જ્યારે આજે તમારી અપીલ અલાઉ કરી તે બાબતે શું અવલોકન કર્યું અને સાથે જ ક્યાં સુધીમાં કોમર્શિયલ કોર્ટને આ બાબતે નિર્ણય લેવા માટેના નિર્દેશો આપ્યા?
હાઈકોર્ટ નામદાર હાઈકોર્ટે એટલું જ અવલોકન કર્યું, જે એક્સ પાર્ટી હુકમ છે એ ખોટો અને ગેરકાયદેસરનો છે અને જે પ્રોવિઝન સીપીસીના કોડ મુજબ જે પ્રોવિઝનનું કોમ્પ્લાયન્સ કરવું પડે એ નથી થયું, એટલે નીચેનો ઓર્ડર હુકમ રદ બાતલ કર્યો. અને નીચેની કોર્ટને ડાયરેક્શન પણ આપ્યું છે કે પંદર દિવસની અંદર નીચેની કોર્ટે હિયરિંગ કરી લેવું આંક પાંચનું.
હવે ગીત ગાવી શકશે અને સોશિયલ મીડિયા ઉપર એ અપલોડ કરી શકશે?
હા હા.
જવાબ
ઓ એ હર્ષિતભાઈ બોલે છે, બીજા હર્ષિતભાઈને બી બોલ. હર્ષિતભાઈ, તમે આવી જાઓ ને આ બાજુ.
કિંજલ દવેને હાઈકોર્ટે ત્રણ દિવસમાં જવાબ રજૂ કરવાનું ડાયરેક્શન આપેલું છે, એટલે કિંજલ દવે વતી ત્રણ દિવસમાં જવાબ રજૂ થઈ જશે.
સામે.
ઉપરાંતમાં જે એક્સ પાર્ટી હુકમ હતો એ કાયદાના મુદ્દા ઉપર ગેરકાયદેસર હોય રદ કરવામાં આવેલો છે, એટલે હવે બાય પાર્ટી બંને પક્ષકારોને સાંભળીને હુકમ કરવામાં આવશે અને એ હુકમ જે થશે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે.
ખાસ કરીને કોર્ટ સમક્ષ જ્યારે સુનાવણી ચાલી એ પણ રજૂઆત કરવામાં આવી કે ચોવીસમી, પચીસમી અને છવ્વીસમી તારીખે કિંજલ દવેના શોઝ પણ છે.
સામે જોઈ, કેમેરા સામે જોઈ.
હા, કિંજલ દવેના શો ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખમાં આવી રહ્યા છે અને એ શોને એ કરી શકે એટલે એ એ રજૂઆત પણ કરવામાં આવેલી, એ પણ કોર્ટે ધ્યાનમાં લીધેલું છે અને હુકમમાં મુખ્યત્વે કાયદાના મુદ્દા ઉપર જ હુકમને રદબાતલ કરવામાં આવેલો છે.
આ હુકમની શું અસર ગણાશે હવે જે ગીત અપલોડ કરવાની અથવા ગીત?
હાલ તુરંત હાલ તુરંત હાલ તુરંત નીચેનો જે હુકમ હતો જેમાં કિંજલ દવેને આ ગીત અપલોડ કરતા કે ગાવા માટે રોકવામાં આવેલા, તે હુકમ હાલ તુરંત હાલ હાલ પૂરતો રદબાતલ કરવામાં આવેલો છે, એટલે કિંજલ દવે ગીત ગાઈ શકશે કે અપલોડ કરી શકશે. હવે આગળની જે કાંઈ કાર્યવાહી છે તે બાય પાર્ટી હુકમમાં જે નક્કી થાય તે બંને પક્ષકારને બંધન કરતા રહેશે.
જે જે ઓબ્ઝર્વેશન્સ રહ્યા છે આજે ખાસ કરીને કોર્ટના, કયા કયા ઓબ્ઝર્વેશન્સ રહ્યા છે જે અ, કહી શકાય કે આ ઓર્ડરમાં કિંજલ દવે છે એમના માટે મોટી રાહત આપી શકે છે?
કિંજલ દવે માટે હુકમ રદબાતલ થયો જ મોટી રાહત છે, બાકી તો બધો કાયદાના મુદ્દા છે. સિવિલ પ્રોસિજર કોડની અંદર, એટલે કે દીવાની કાર્યરીત સંહિતા, એના ઓર્ડર થર્ટી નાઇન રૂલ થ્રીમાં એવો પ્રોવાઇઝો છે કે એક્સ પાર્ટી હુકમ જ્યારે આપવામાં આવે એકતરફી, ત્યારે એકતરફી હુકમ આપતા પહેલા સામેવાળી પાર્ટીને સાંભળવો જોઈએ. જો ન સાંભળો તો અર્જન્સી એટલે કે તાત્કાલિક હુકમ આપવો પડે, એના કારણો આપવા પડે. તે કારણો હુકમમાં ન હતા, એ ટેકનિકલ કારણસર એ કાયદાના મુદ્દા ઉપર નામદાર હાઈકોર્ટે હુકમ કરેલો છે.
ઓકે.
Thank you.